આજે વિશ્વ પૃથ્વી દિવસ છે. પૃથ્વી બચાવવા સામે આજે અનેક પ્રશ્નો છે. ખનિજોનું ખોદાણ, વૃક્ષોનું છેદન વગેરે, તળિયાનું જળ ઉલેચી લેવું, આવા અનેક પ્રશ્નો છે અને કેટલાય વૈજ્ઞાનિકો, પર્યાવરણવાદીઓ, લેખકો, કવિઓ કે સમાજ જાગરણ કરનારા લોકો પૃથ્વીની જાળવણી માટે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આ કવિ પણ પોતાની કવિતાઓમાંથી ધરતી, વૃક્ષોનું મહત્ત્વ આગવી રીતે વ્યક્ત કરી રહ્યા છે.
જુઓ તમે, પરસેવે રેબઝેબ હું પણ છું, આપ પણ છો. સાહેબ, અત્યારે જે રીતના તડકાએ જે આમ જમાવટ લઈ લીધી છે ને, પણ સાહેબ એની સામે એક જ મરદ વ્યક્તિ છે. કયો કોણ? તો એ જે મરદ વ્યક્તિ છે ને, એણે મને એક કાવ્ય આપ્યું, એની વાત કરું કે નાનકુડા એક ઝાડવાએ પણ ભર બપોરે ધોમ ધખેલા તડકાને જઈ હાવ મોઢામોઢ કહી દીધું કે વાત શું કરે. આ નાનકુડા એક ઝાડવાએ પણ ભર બપોરે ધોમ ધખેલા તડકાને જઈ હાવ મોઢામોઢ કહી દીધું કે વાત શું કરે. એમ તમારા કહેવાથી કાંઈ પાંદડું ખરે? અરે પડછાયાને છાંયડા વચાળ હોય છે કેવો ભેદ જાણો છો? પડછાયાને છાંયડા વચાળ હોય છે કેવો ભેદ જાણો છો? આપતા ઓઠે હાશ બોલાતું હોય ને એમાં હોય છે આખો વેદ, જાણો છો? કે એકલી લુના, એકલી લુના આમ ફૂફાડા મારવાથી કઈ મૂળ પેટાવી ડાળીએ ડાળીએ પ્રગટાવેલા કોઈના લીલા દીવડા ઠરે? વાત શું કરે, વાત શું કરે? ને કેટલી વખત, કેટલી વખત પૂછતા રહેશો, ઉઘડી જતું હોય છે શું આ ડાળીઓની રંગીન છટામાં? કેટલી વખત, કેટલી વખત પૂછતા રહેશો, ઉઘડી જતું હોય છે શું આ ડાળીઓની રંગીન છટામાં? અકળાયેલો આકરો સૂરજ અમથી કદો, અકળાયેલો આકરો સૂરજ અમથો કદી ખાબકે લીલી છમ ઘટામાં? કે પાર પહેલેથી, અરે પાર પહેલેથી લેરખી સાથે એ નિરાતે બેસવા આવેલ ટહુકાઓનું કરવા સ્વાગત કોઈ કદી કઈ ઝાંઝવા ધરે? વાત શું કરે? અને સાહેબ, તડકામાંથી, તડકામાંથી તરણું બની કોકની ચાંચે જીવ અડોઅડ જઈ જરાક ગું થાય તો જોજો. આ તડકામાંથી, તડકામાંથી તરણું બની કોકની ચાંચે જીવ અડોઅડ જઈ જરા ગું થાય તો જોજો. પાંદડું નાનું મરમરીને ગીત મજાનું ગવડાવે ઈ દિલથી જરા ગાય તો જોજો. કે આપણી ઉપર, આપણી ઉપર આમ મૂકેલા એકલા આ વિશ્વાસની ડાળતા માળે કોઈના નાના સપના શું કાંઈ હિપકા ભરે? વાત શું કરે? નાનકુડા એક ઝાડવા એ પણ ભર બપોરે ધમ ધખેલા તડકાને જઈ હાવ મોઢા મોઢ કહી દીધું કે વાત શું કરે. એમ તમારા કહેવાથી કઈ પાંદડું ખરે? આ મિજાજ છે સાહેબ. ઠીક છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.